નમસ્કાર મિત્રો, આપના ધારાસભ્ય શ્રી ચૈતરભાઈ વસાવા ટૂંક જ સમયમાં જેલમાંથી બહાર આવવાના છે. મિત્રો, ચૈતરભાઈ વસાવા જેલમાંથી છૂટી જશે ત્યારે આદિવાસી સમાજના લોકો તેમનું ધૂમધામથી સ્વાગત કરશે. તો મિત્રો, ચૈતરભાઈ વસાવા એકલા આદિવાસી સમાજના લોકોની જ નહીં, પરંતુ બીજા બધા સમાજના લોકોની પણ મદદ કરે છે. અને હવે ચૈતરભાઈ વસાવાને જેલમાંથી છૂટવાને ખાલી 4 જ દિવસ રહ્યા છે. મિત્રો, તમને શું લાગે છે કે ચૈતરભાઈ વસાવા 28 ઓગસ્ટના રોજ જેલમાંથી બહાર આવશે કે નહીં આવે? અને મિત્રો, નર્મદાના હોય કે ડેડિયાપાડાના લોકો હોય કે આદિવાસી સમાજના કે બીજા કોઈ પણ સમાજના લોકો હોય, તે બધા જ લોકો સરકાર સામે લડી લેવા માટે તૈયાર છે, કેમ કે ચૈતરભાઈ વસાવાને હજી સુધી જેલમાંથી છોડવામાં આવ્યા નથી. તો મિત્રો, તમને જે માહિતી જોઈતી હતી તે આ વિડીયોની અંદર મળી ગઈ હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને લાઇક કરી દેજો અને વિડીયો જતો બને એટલે વિડીયોને શેર કરજો.